સુરત જિલ્લાના પલસાણાના ટુંડી ગામે દ્વારકેશ સોસાયટીમાં ક્રિકેટ રમવા બાબતે ઝઘડો થયો હતો, જે બાબતે 15-20 લોકોએ એક સાથે એક્સ આર્મીમેનના ઘર પર હુમલો કર્યો હતો, જેથી એક્સ આર્મીમેનના પુત્ર વિકાસ 12 બોરની ઘરમાંથી બંદૂક લાવી એકાએક એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં 4 લોકોને ઇજાગ્રસ્ત કર્યા હતા, જેથી સુરત જિલ્લા પોલીસ દોડતી થઈ હતી. સુરતના પલસાણા તાલુકાના ટુંડી ગામે ગત રાત્રિના રોજ ફાયરિંગની ઘટના બની હતી. ટુંડી ગામે આવેલા દ્વારકેશ સોસાયટીમાં ક્રિકેટ રમતી વેળાએ બબાલ થતા કેટલાક લોકોનું ટોળું એક્સ આર્મીમેન અને સિક્યોરિટી ગાર્ડની એજન્સી ચલાવતા રામ નરેશ સિંહ તોમરના ઘરે આવી ગયું હતું. બબાલ ઉગ્ર બનતા એક્સ આર્મીમેનના પુત્ર વિકાસ ઘરમાંથી 12 બોર બંદૂક લઈને આવી ગયો હતો. એકાએક એક રાઉન્ડ ફાયરિંગ કરી દીધું હતું અને એક રાઉન્ડ ફાયરિંગને લઈને 4 જેટલા લોકોને ઈજાઓ થતા નાસભાગ મચી જવા પામી હતી. ઈજાગ્રસ્તોને બારડોલીની સરદાર સ્મારક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ પલસાણા પોલીસને કરવામાં આવતા પલસાણા પોલીસ મથકના પીઆઈ VL Gangiya સહિતનો સ્ટાફ ઘટના સ્થળ પર દોડી ગયો હતો અને પલસાણા પોલીસે બંને પક્ષોના નિવેદનો લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
मेरे हथियार से, लाइसेंस से मेरे घर पे 15 से 20 लोगों ने हमला किया। घर पे जाके सीसीटीवी फुटेज अभी मौजूद है और मेरे बच्चे को बुरी तरह मारा है, जख्मी है, सिर में देखो कितना है, पैर में भी है। उसने अपने बचाव में खाली हथियार दिखाया तो उन लोगों ने हथियार छीना और हथियार छीन के उल्टा फायरिंग किया और उसके पैर में गोली लगी है और हथियार छीन के लूट के कई लोगों को मारने की कोशिश की है।
આ અંગે ફાયરિંગ કરનારના પિતા રામ નરેશ સિંહ તોમરે જણાવ્યું હતું કે મારા ઘર પર 15-20 લોકો એક સાથે હુમલો કર્યો હતો, જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. આ ઘટનામાં મારા પુત્રને માર માર્યો હતો, જે હાલમાં ઈજાગ્રસ્ત છે. તેણે ફક્ત પોતાના બચાવ માટે હથિયાર બતાવ્યું હતું, જે તે લોકોએ છીનવી લીધું હતું અને તેઓએ જ ફાયરિંગ કર્યું હતું, જેથી મારા પુત્રને પણ ગોળી વાગી છે. મારું હથિયાર છીનવી લીધું છે, જે બાબતે હું હવે ફરિયાદ નોંધાવીશ. હું અત્યારે બહાર હતો, તે ઘટનાની જાણ થતાં જ હું અહીં પહોંચ્યો છું. આ ઘટનામાં મારી પુત્રીને પણ ઈજાઓ પહોંચી હતી અને હુમલો કરનાર લોકો નશાની હાલતમાં હતા, જેઓએ મારા ઘરને સળગાવવાનો પ્રયત્ન પણ કર્યો હતો.
ગનશોટ ઇન્જરીના 4 પેશન્ટ આવેલા છે. પલસાણા ગામે, પલસાણા તાલુકાના તુંડી ગામે બનાવ થયેલો છે. સાંજના 7 વાગ્યાના ગાળામાં કંઈ ઝઘડો થયો તેમાં આ બનાવ થયેલો છે. તેના ચારેક દર્દી આપણે ત્યાં આવેલા છે, સારવાર હેઠળ છે અને બાકીના report હજુ આવતા છે.
કેટલી સ્થિતિ ગંભીર છે?
કોઈ ગંભીર છે?
માયાબેન કરીને છે, તેના પેટના ભાગે મોટો ઘાવ તથા લોહીનો ઘાવ આવેલો છે, એટલે એના report કરીને એને દાખલ કરીને પછી આગળની સારવાર માટે અમે તૈયારી કરીએ છીએ.
हम लोग तो, मैं तो उधर बैठी थी तो मेरा भाई उधर से आ रहा था, मैं उधर ही सोसाइटी में ही था।
तो वो लोग है ना ऑटो भर के और तीन बहुत सारी बाइक थी उनके पास, तो उस पर बैठ बैठ के आए थे सब, मतलब रख के उन लोग डंडा वंडा सब रख के लाए थे पहले से। फिर उन 3-4 औरतें थी और उनके साथ बहुत सारे आदमी थे, वो दारू पी के आए थे। तो मेरे भाई से ना मतलब बहुत चिल्ला चिल्ला के बोलने लगी औरतें, तो फिर मेरे मतलब सब बोलने लगे आदमी लोग। तो मेरे भाई ने थोड़ा ऐसे ऊंचे थोड़ा बोला ना तेज, तो वो उसको मारने लगी ईंट पत्थर से सबसे। तो वो 2-3 लड़के थे, वो बचा रहे थे उनको, तो उनको भी मारा उन्होंने।
સરદાર સ્મારક ઇમરજન્સી હોસ્પિટલના ડોક્ટર કિશાને જણાવ્યું કે પલસાણાના તુંડી ગામે સાંજે 7 વાગ્યાની આજુબાજુના સમયે ઝઘડો થયો હતો. એના ગનશોટ ઇન્જરીના 4 પેશન્ટ અહીં આવ્યા છે, જેમાં દર્દી માયાબેનના પેટના ભાગે મોટો ઘા છે. તેમનો report કરી અહીં દાખલ કરાયા છે અને આગળની સારવાર માટેની તૈયારીઓ અમે કરી રહ્યા છીએ. એક્સરેમાં મેટલ જેવું કંઈક દેખાઈ રહ્યું છે. હવે આ બાબતે એક્સપર્ટ ઓપિનિયન સર્જન